ખાબડ કે જેઓ સતત 12મી કેબિનેટમાં ગેરહાજર રહ્યા છે. 30 એપ્રિલથી 22 જુલાઈ દરમિયાન મળેલી કુલ 12 કેબિનેટમાં ખાબડ ગેરહાજર છે. છેલ્લા 23 એપ્રિલે મળેલી કેબિનેટની બેઠકમાં મંત્રી બચુ ખાબડ હાજર રહ્યા હતા. મે 2025માં યોજાયેલી 4 કેબિનેટમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા. જૂન 2025માં યોજાયેલી 3 કેબિનેટ બેઠકમાં બચુ ખાબડ ગેરહાજર. બંને પુત્રો પર મનરેગા કૌભાંડના આરોપ બાદ બચુ ખાબડ પર લટકતી તલવાર. સરકારી કાર્યક્રમોમાંથી પણ બચુ ખાબડને દૂર રાખવામાં આવી રહ્યા છે. તો અત્યાર સુધી મળેલી જે કેબિનેટ બેઠક, 12 કેબિનેટ બેઠક કે જેમાં મંત્રીની સૂચક ગેરહાજરી સામે આવી છે. મહત્વનું છે કે મંત્રીના બંને પુત્રો પર મનરેગામાં ભ્રષ્ટાચારનો આરોપ છે. તો ભ્રષ્ટાચારના આરોપ બાદ મંત્રી બચુ ખાબડ કે જેઓ સતત 12મી કેબિનેટમાં ગેરહાજર રહ્યા છે. 30 એપ્રિલથી 22 જુલાઈ દરમિયાન મળેલી કુલ 12 કેબિનેટમાં ખાબડ ગેરહાજર છે. છેલ્લા 23 એપ્રિલે મળેલી કેબિનેટની બેઠકમાં મંત્રી બચુ ખાબડ હાજર રહ્યા હતા. મે 2025માં યોજાયેલી 4 કેબિનેટમાં મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહ્યા. જૂન 2025માં યોજાયેલી 3 કેબિનેટ બેઠકમાં બચુ ખાબડ ગેરહાજર. બંને પુત્રો પર મનરેગા કૌભાંડના આરોપ બાદ બચુ ખાબડ પર લટકતી તલવાર. સરકારી કાર્યક્રમોમાંથી પણ બચુ ખાબડને દૂર રાખવામાં આવી રહ્યા છે. તો અત્યાર સુધી મળેલી જે કેબિનેટ બેઠક, 12 કેબિનેટ બેઠક કે જેમાં મંત્રીની સૂચક ગેરહાજરી સામે.